યાત્રાધામ દ્વારકામાં ફરી મેગા ડિમોલેશન કાર્યવાહી. થોડા સમય બાદ ફરી એકવાર દેવભૂમિ દ્વારકામાં દાદાનું બુલડોઝર ચાલુ થયું છે. યાત્રાધામ દ્વારકામાં ફરી મેગા ડિમોલેશન હાથ ધરાયું હતું. ગેરકાયદેસર રીતે સરકારી જમીન ઉપર કરવામાં આવેલ બાંધકામોને ડિમોલિશ કરવાની કાર્યવાહી ફરી પાછી ચાલુ કરાઈ છે. એસડીએમ, ડીવાયએસપીની હાજરીમાં મોટા પોલીસ કાફલા સાથે સરકારી જગ્યા ઉપર ખડકેલ ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવાનું શરૂ કરાયું છે. Dwarka Porbandar highway road touch હાથી ગેટની સામેના ગેરકાયદેસર બાંધકામો પર ડિમોલેશન શરૂ કરાયું. કોમર્શિયલ બાંધકામની સાથે ધાર્મિક બાંધકામ પણ દૂર કરાયું છે. જ્યારે વધુ એક બાંધક જલારામ સોસાયટીમાં પણ ભવન બનાવી યાત્રિકોને રોકાવવા માટે રૂમની વ્યવસ્થા કરતા બાંધકામને તોડી પાડવામાં આવ્યું છે. જ્યારે અઢાર કરોડથી પણ વધુના ગેરકાયદેસર બાંધકામ તોડી પડવાની હાલ કાર્યવાહી ચાલુ છે.
અ, આજરોજ દેવભૂમિ દ્વારકા જિલ્લાના અ, દ્વારકા પોલીસ સ્ટેશન વિસ્તાર ખાતે દ્વારકા શહેરમાં આજ સવારથી જ ત્રણ જગ્યા પર જ્યાં સરકારી જમીન ઉપર દબાણ કરવામાં આવેલું હતું અને એ દબાણનો કમર્શિયલ પર્પઝ માટે અ, ભવન બનાવીને ત્યાં રૂમ ને ગેસ્ટ હાઉસ જેવું ચલાવવામાં આવી રહેલ હતું. જે બાબત ધ્યાને આવતા આજ સવારથી એ જગ્યાઓને ડિમોલિશ કરીને અ, સરકારી જગ્યા ખુલ્લી કરવામાં.
आज द्वारका में अ, तीन जगह के ऊपर जो सरकारी ज़मीन है, जहाँ पर एनक्रोचमेंट किया हुआ था, उस एनक्रोचमेंट को डिमोलिश किया गया है और इस टोटल एनक्रोचमेंट में तकरीबन चार होम स्टे है और अ, कुछ कमर्शियल दुकानें हैं और दो धार्मिक स्थल भी है। इन तीनों लोकेशन के डिमोलिशन अभी प्रोग्रेस में है और इनकी वैल्यू तकरीबन अठारह करोड़ है और टोटल एरिया जो है तकरीबन छः हज़ार पाँच सौ स्क्वायर फीट्स का यहाँ पे आका गया है। Thank you.
આજ રોજ દ્વારકા ખાતે સરકારી પ્રશાસન તંત્ર દ્વારા અલગ અલગ ધાર્મિક અને વ્યવસાયિક દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવેલ છે, જેમાં કુલ છ હજાર છસો ને બાવન ચોરસ ફૂટ જમીન, જેની અંદાજે માર્કેટ વેલ્યુ અઢાર પોઈન્ટ ત્રણ કરોડ જેટલી થાય છે, તે દૂર કરવાની કામગીરી ચાલુ છે.
લલિત સિંગડિયા, Divyang News, Devbhumi Dwarka.